Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કારેલીબાગ વિસ્તારમાં દબાણ શાખાની કાર્યવાહી. આમ્રપાલીથી સંગમ તરફ જતા માર્ગ પર દબાણ હટાવાયા. લારી ગલ્લા અને ખાણીપીણીના ટેમ્પો જપ્ત કરાયા. કાર્યવાહી દરમિયાન લારી ગલ્લા ધારકોએ કર્યો વિરોધ. રાત્રિના સમયે એકાએક કાર્યવાહીથી લારી ધારકોમાં ભાગદોડ.
लारी में खरोच नहीं आनी चाहिए लारी।
पूरा पूरा जो चाहिए ले ले तेरे को।
क्या कर रहे हैं?
भैया,
હા, કયા વોર્ડમાંથી આવ્યા છો અને કેટલી લારીઓ આજે જપ્ત?
માર્કેટથી આવ્યા છે.
હા, કેટલી લારીઓ આજે જપ્ત કરવામાં આવી?
લગભગ 500 લારી છે અને ટેમ્પો.
હા, કે દબાણ હતા?
હા, દબાણ જ હતું રોડ પર.
અચ્છા, કે શેનું શેનું દબાણ દૂર કરેલું છે? શેનું શેનું દબાણ દૂર કરેલું છે આપે?
આ રોડ પર જે હતી બરફની તથા ટેમ્પો હતું ખાવાનું, એ અમારા સાહેબના આદેશથી અમે.
એટલે બે ટ્રક ભરીને સામાન જપ્ત કરેલો છે. શું નામ આપનું?
મારું નામ એન્ક્રોચમેન્ટ સુપરવાઇઝર વિક્રમસિંહ.